રાજકોટના જેતપુરમાં પ્રેમગઢ ગામના ખેડૂતોએ જાતે જ 2 લાખના ખર્ચે બેઠી ધાબીનો પુલ બનાવ્યો. ગત વર્ષે ભારે વરસાદમાં પુલ તૂટી ગયો હતો, જેના કારણે ખેડૂતો પોતાના ખેતર સુધી ટ્રેક્ટર, બળદગાડું અને અન્ય ખેતીલક્ષી સાધનો નહોતા લઈ જઈ શકતા. પ્રશાસનને નવેમ્બર 2024માં પણ રજૂઆત કરી હતી, છતાં પણ પુલ ન બનાવાયો. અંતે કંટાળીને ખેડૂતોએ જાતે જ પુલ બનાવવાનું નક્કી કર્યું, જે માટે 400 વીઘા જમીન દીઠ 600 રૂપિયા લઈ ખેડૂતોએ 2 લાખ એકઠા કર્યા અને 250 થેલી સિમેન્ટ, કાંકરી, રેતી સહિતનો ખર્ચ ઉઠાવી અને 8 દિવસમાં જ પુલ બનાવી નાખ્યો. ખેડૂતોએ જાત મહેનત કરી પોતાના ખર્ચે પુલ બનાવી પ્રશાસનની આંખ ખોલી નાખી. પ્રેમગઢ અને જાંબુડી ગામ તરફ જવાનો જૂનો રાજાશાહીનો માર્ગ છે અને બેઠી ધાબીના પુલ આસપાસ 30થી વધુ ખેડૂતોના ખેતર આવેલા છે.
દેશમાં અનેક પુલો, બ્રિજો છે તે તૂટી રહ્યા છે, ત્યારે દેશના જે અન્ય નાના નાના શહેરો છે, નાના નાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ છે તે જે ગરનાળા હોય છે, ક્રોઝવે છે તે પણ તૂટી રહ્યા છે, પરંતુ સરકારની નજર છે તે તેમાં હોતી નથી. ત્યારે હું આપના પ્રેમગઢથી જે જાંબુડી જવાનો રાજાશાહી વખતનો આ ક્રોઝવે જે ગરનાળું છે તેના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે ગયા વર્ષે ભારે વરસાદને કારણે છે તે આ ક્રોઝવે છે તે તૂટી ગયો હતો. ત્યારે એક વર્ષ સુધી સતત ખેડૂતોએ, અહીંના જે ખેડૂતો છે તે ખેડૂતોએ સતત પંચાયતમાં રજૂઆત કરી, સરકારમાં રજૂઆત કરી, છતાં પણ તો કોઈ પણ જાતની આ પુલ બનાવવામાં છે તે કાર્યવાહી કરવામાં ન આવતા થાકેલા હારેલા ખેડૂતોએ જે અહીંથી જે 30થી 35 ગામો, 30થી 35 ખેડૂતોનો જે ખાતેદાર છે તે 400થી 500 વીઘા જેટલી જમીનો અહીં આવેલી હોય તેમને એક સંપ કરી અને આ પુલનું છે તે જાત મહેનતથી છે તે આ પુલ છે તે જે આ બેઠી ધાબીનો પુલ છે તે બનાવ્યો હતો. ત્યારે કહી શકાય કે 3500 ફૂટ જેટલો આ જે આ ક્રોઝવે છે તે બનાવવા માટે 200થી 250 થેલી જેટલી સિમેન્ટનો વપરાશ પણ આ કર્યો હતો અને જાત મહેનતથી જે આ ક્રોઝવે છે તે અંદાજે 2 લાખના ખર્ચે છે તે પરિપૂર્ણ કર્યો હતો. ત્યારે કહી શકાય કે જે રીતે તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા ખેડૂતોએ એક સંપ કરી અને એક નવું ઉદાહરણ પૂરું પાડી અને ખેડૂતોએ પોતાની જાત મહેનતથી છે તે આ ક્રોઝવેનું કામ છે તે પરિપૂર્ણ કરી અને એક સરકારને છે તે વિકાસની વાતો કરતી સરકારને છે તે એક નવું ઉદાહરણ છે તે પૂરું ખેડૂતોએ છે તે પાડ્યું હતું. નિલેશ મારું, abpasmita, Jetpur.
કે આ પુલ આપણે જાતે આપણા ખર્ચે અને આપણી મહેનતથી બનાવવાનો છે. ત્યારે અમે આ 3500 ફૂટનું કામ છે જે સિમેન્ટ કોન્ક્રીટ, સિમેન્ટ લઈ આવ્યા, કોન્ક્રીટ લઈ આવ્યા, કાંકરી વગેરે લઈ આવી, ખેડૂતોની જાત મહેનતથી અઠવાડિયા સુધી અમે મહેનત કરી અને આ પુલ બનાવેલ છે. આ પુલ એટલો મજબૂત બનાવેલો છે કે આની ઉપર કોઈ પણ જાતના મશીનરી હાલે કે કોઈ પણ જાતનું ગમે તેવું પૂર આવશે તો પણ આ તૂટશે નહીં, કારણ કે આ પુલ છે તે અમે ખેડૂતોએ જાતે બનાવેલો છે.
અને અમે બધાએ વીઘા ઉપર 400 વીઘા ઉપરની જમીન થાય છે. વીઘે 400-600 રૂપિયા જેવો રૂપિયા નાખી અને અમે આ પુલ બનાવ્યો. આજે આપણે જોઈએ છીએ કે સરકાર રોડ ઉપર અને બધે ભ્રષ્ટાચાર વધી ગયો અને ઘણું બધું કરે છે, પણ એનું પરિણામ શૂન્ય હોય. અને અમારે સરકારની એ જ રજૂઆત છે કે અમે જ્યારે વાવણી કરવા જ આવી હતી ને ત્યારે અમે બધું ખંભા ઉપર લઈને વાવણી કરી.
કે આપણે આ પુલ ઉપર અવર જવર થઈ શકે એમ નથી, તો આપણે બધા ધનરાશિ ભેગી કરી અને પોતાને યથાશક્તિ પ્રમાણે ફાળો આપી અને અમે 200 ઠેલી સિમેન્ટ, કાંકરેટ, રેતી અને 8 દિવસ સુધી બધાને સાથ સહકારથી અમે આ પુલ બનાવેલો છે.